હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને અમારા કુળદેવી શ્રી વેરાઈ માતાના મંદિરે લઈને આવી છું. ત્યાં તમે જુઓ કેટલું સરસ નૈસર્ગિક વાતાવરણ છે. આકાશમાં પણ જો વાદળો છવાયેલા છે અને દૂર દૂર સુધી ખેતરો પથરાયેલા છે. આ હા હા, જો એકદમ કુદરતી વાતાવરણનો લાભ મળી રહે છે. ત્યાં નાના નાના દરેક મંદિર છે. છે આમાં મંદિર છે. મંદિરમાં અંદર પ્રવેશતાની સાથે જ ગજાનંદ ગણપતિ દાદાના દર્શન થાય છે અને ત્યાં જ બાજુમાં પવનપુત્ર શ્રી હનુમાન દાદાના પણ દર્શન થાય છે. આગળ નંદી મહારાજ છે. તમારી કોઈ પણ તકલીફ હોય તો આપણે નંદી મહારાજને કહી દેવાનું. સૌપ્રથમ ખૂણામાં અમારા વેરાઈ માતા છે, વચ્ચે અંબાજી માતા છે અને બાજુમાં વીર મહારાજ છે. પૂજારી બાપા પૂજા કરી રહ્યા છે. મહાદેવજી છે, નીલકંઠ મહાદેવ છે. આ રવિવારે ભાવિક ભક્તો અહીંયા આવતા હોય છે મનની શાંતિ પ્રાપ્ત કરવા માટે. આખા અઠવાડિયાનો થાક અહીંયા દૂર થઈ જાય છે. અહીંયા બેસો એટલે તમને પરમ આનંદની અનુભૂતિ થાય છે, મનની પરમ શાંતિનો અનુભવ થાય છે. અમે પણ અહીંયા દર રવિવારે અચૂક આવીએ છીએ. દૂર દૂર સુધી બહુ સરસ વાતાવરણ છે. અહીંયા આવો એટલે તમને એકદમ શાંતિ થઈ જાય.